આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ ભયંકર કાળા ડિબાંગ વાદળોની જે સિસ્ટમો બનવા લાગી છે ગુજરાત ઉપર, તેને કારણે આવનારા દિવસોની અંદર એકાએક ગુજરાતના વાતાવરણમાં આવવા જઈ રહ્યો છે મોટો પલટો. તો મિત્રો, જોઈ લે કે કયા કયા ભાગોની અંદર આવનારા દિવસોની અંદર કમોસમી વરસાદની એન્ટ્રી થવાની છે. તો બીજી તરફ ખાસ કરીને વરસાદને લઈને પણ મોટી આગાહી. તો મિત્રો, ઉનાળાની પણ શરૂઆત થઈ ગઈ છે, તો ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળશે, ગરમી કેટલી પડશે? તો બીજી તરફ માવઠા અંગે જે આગાહી કરવામાં આવી છે ગઈકાલે, તો આ માવઠાઓ કયા કયા ગામડાઓની અંદર પડવાના છે ગુજરાતના, તે દરેક માહિતી આપવાની છે આજના વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો, આ વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી બનવાનો છે. આ સિંગલ એક વિડીયોના માધ્યમથી તમને ગુજરાતના તમામે તમામ હવામાન સમાચારો મળી જવાના છે. તો વિડીયોને અંત સુધી મિત્રો જોતા રહેજો, જેથી કરીને આ દરેકે દરેક કામની અને ઉપયોગી માહિતી તમને મળી જાય. તો મહિનાની અંદર ટૂંકમાં આગામી 10 દિવસનું ગુજરાતનું હવામાન કેવું જોવા મળશે, આ દરેક માહિતી આપણે આપવાની છે આ વિડીયોની અંદર. હવે મિત્રો, સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલા તમને જણાવી દઉં કે તમે આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. સાથે જ આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યો તો કરી લેજો, જેથી આવનારા દિવસોની અંદર અને ચોમાસા કાળ દરમિયાન પણ તમને હવામાનના દરરોજના સમાચાર મળી જાય. તો મિત્રો, શરૂઆત કરીએ, સૌથી પહેલા જાણી લઈએ ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો અંગે માહિતી જે મળી રહી છે તેના અંગે. એટલે કે મિત્રો, પશ્ચિમી વિક્ષેપને કારણે જોઈ શકો મિત્રો, આ માવઠાની જે અતિ ભયંકર સિસ્ટમો અને વાદળોની અતિ ભયંકર સિસ્ટમો બનવા લાગી છે, તેને કારણે મિત્રો આવનારા દિવસોમાં જેટલા પણ મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો તમને દેખાઈ રહ્યા છે તે આવનારા દિવસોમાં આ રીતના ગુજરાત ઉપર એન્ટર થવાના છે. તેને લઈને 28 ફેબ્રુઆરી સુધી, 28 ફેબ્રુઆરીથી લઈને માર્ચ મહિનાનું પ્રથમ અઠવાડિયું ગુજરાત ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષેપને કારણે આપણને માવઠાઓ નોંધાતા જોવા મળવાના છે. જેની અસરને પગલે મિત્રો જોઈ શકો કે ગુજરાત ઉપરના ભાગોની આસપાસ 28 ફેબ્રુઆરી દરમિયાન જોઈ શકો મિત્રો અતિ ભયંકર માવઠા જ દેખાઈ રહ્યા છે. ગઈકાલે મિત્રો પાકિસ્તાન બોર્ડર જે મિત્રો રહેલી છે ગુજરાતના ભાગો, ત્યાં ગઈકાલે છાંટા અને ઝાપટાઓ પણ જોવા મળ્યા હતા. ગઈકાલે મિત્રો પાકિસ્તાનની અંદર પણ મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ નોંધાયો હતો. તે મિત્રો જે પાકિસ્તાન ઉપર આ કમોસમી વરસાદની સિસ્ટમ છે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની, તે હવે 2 દિવસમાં ગુજરાત ઉપર પણ આવી જવાની છે, જેને અસરને પગલે આવનારા દિવસોની અંદર ગુજરાતના ભાગોની અંદર માવઠાઓ પડી શકે. તો આ કયા કયા ભાગોમાં પડવાના છે તેના વિશે હવે માહિતી મેળવી લઈએ. વાદળોને આધારે જાણી લઈએ કે કયા કયા ભાગો ઉપરથી વરસાદની આ સિસ્ટમો ગુજરાત ઉપર પસાર થવાની છે, ગુજરાતના કયા કયા ભાગોને અસર થવાની છે. મિત્રો, શરૂઆત કરીએ મધ્ય ગુજરાતની માહિતીની સાથે. તો મધ્ય ગુજરાતના મોટા ભાગના વિસ્તારો ઉપરથી મિત્રો આ વરસાદની સિસ્ટમો પસાર થઈ જવાની છે, જેને લઈને કમોસમી વાદળોની ઓલરેડી મિત્રો સિસ્ટમો બનવાની શરૂઆત થઈ ગઈ છે. આપને મિત્રો જણાવી દઈએ તો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને મધ્ય ગુજરાતના જે પણ ભાગો છે, જેમાં દાહોદથી લઈને ગોધરાના ભાગો, તેની સાથે અહીંયા મહીસાગર, ખેડા, અરવલ્લી, પંચમહાલના ભાગો, લુણાવાડા, કપડવંજના ભાગો, બાલાસિનોર, અમદાવાદ, વિરમગામ, કડી, ગાંધીનગર, બાપુનગર, ધોળકા, નડિયાદના વિસ્તારોથી લઈને ડાકોરના ભાગો, તો આ તમામે તમામ જે મધ્ય ગુજરાતનો મિત્રો આ સળંગ જે પટ્ટો છે, તો આ દરેકે દરેક ભાગો ઉપરથી મિત્રો એક કમોસમી વરસાદની એક અતિ ભારે સિસ્ટમ પસાર થશે, જેને લઈને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને લઈને આ ભાગોની અંદર આપણને જે છે તે મિત્રો કમોસમી માવઠાઓ નોંધાતા જોવા મળી શકે છે. તેની સાથે મિત્રો ત્યાંથી ઉત્તરીય ગુજરાતની માહિતી મેળવેલી કે ઉત્તર ગુજરાતના જે ચાર મુખ્ય જિલ્લાઓ છે, મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા, તો આ ચાર જિલ્લાઓમાં મિત્રો કેવી સિસ્ટમ દેખાઈ રહી છે? તો જોઈ શકો અહીંયા પણ મિત્રો કમોસમી વરસાદના વાદળો બની ગયા છે, જેને લઈને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને અહીંયા પણ મિત્રો ઝાપટા અથવા માવઠાઓ પડી શકે. વાત કરી લઈએ વિસ્તારો વિશે તો જોઈ લઈએ, ખાસ કરીને મિત્રો મહેસાણા આસપાસ જોઈ લઈએ તો મોઢેરાના વિસ્તારોથી લઈને મહેસાણા, વડનગર, સિદ્ધપુર, પાટણ, હારીજ, રાધનપુરના વિસ્તારો, ચાણસમાના વિસ્તારો, તેની સાથે ઉપર જોઈએ તો સાંતલપુરના વિસ્તારો, સુઈગામ, દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર, થરાદ, ધાનેરા પંથક. તેની સાથે મિત્રો જમણી તરફ આગળ વધીએ તો જોઈ શકે આબુ અંબાજીના વિસ્તારોથી લઈને ખેડબ્રહ્મા, ડુંગરપુરના વિસ્તારો, તેની સાથે નીચે મિત્રો જોઈ લઈએ તો અરવલ્લીની બોર્ડર, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારો, લુણાવાડા ઉપર મિત્રો જેટલા પણ બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લાના અન્ય તાલુકાઓ છે, તો અહીંયા પણ મિત્રો કમોસમી વરસાદની સિસ્ટમોને લઈને ખાસ કરીને મિત્રો અહીંયા અસરો બની શકે અને ઝાપટાઓની સિસ્ટમો જે છે તે મિત્રો એકાએક લાગુ થઈ શકે. તેની સાથે ત્યાંથી મિત્રો આગળ વધી અને દક્ષિણી ગુજરાતની માહિતી મેળવી કે દક્ષિણ ગુજરાતના કયા કયા ભાગો સુધી મિત્રો સારી કક્ષાના માવઠાઓ બની શકે. તો ખાસ કરીને વિસ્તારો વિશે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વડોદરા લાગુના વિસ્તારોથી લઈને ચાંપાનેરના વિસ્તારો, બોડેલી, છોટાઉદેપુર, ડભોઈ, કરજણ, જંબુસરથી લઈને ખંભાત, બોરસદ, આણંદ અને તારાપુરના વિસ્તારો સુધી મિત્રો સિસ્ટમો દેખાઈ રહી છે. તેની સાથે મિત્રો ત્યાંથી આગળના વિસ્તારો વિશે વાત કરીએ તો છોટાઉદેપુરના વિસ્તારોથી લઈને ચાંપાનેર, બોડેલી, તેની સાથે ત્યાંથી નીચે આગળ વધીએ તો રાજપીપળાના વિસ્તારો, સિંહોર, ભરૂચ, દહેજ, અંકલેશ્વરના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, નીચે આવે તો સુરત, બારડોલી, કોસંબા અને વાંકાળ સુધીના વિસ્તારો સુધી મિત્રો ખાસ કરીને અહીંયા લોવર ક્લાઉડ સિસ્ટમ એટલે કે વાદળોની સિસ્ટમો બની રહેશે, જેને કારણે WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોની અસરો દેખાઈ શકે. ત્યાંથી મિત્રો સૌરાષ્ટ્ર વિશે હવે વાત કરવાની છે કે સૌરાષ્ટ્રના કયા કયા વિસ્તારોની ઉપરથી મિત્રો સિસ્ટમોને વાદળો પસાર થઈ રહ્યા છે. તો જોઈ શકે મિત્રો સૌરાષ્ટ્રના પણ મોટા ભાગના વિસ્તારો ઉપરથી આ વાદળોની સિસ્ટમ બની રહી છે, જેમાં જિલ્લાઓ વિશે વાત કરીએ તો અમરેલી જિલ્લાની અંદર વિસ્તારો જોઈ લે તો જોઈ શકીએ મિત્રો અમરેલી જિલ્લાના પણ એકો એક મોટા ભાગના વિસ્તારો પરથી આ વિસ્તારની સિસ્ટમ બની રહી છે, જેમાં બાબરાથી લઈને લાઠીના વિસ્તારો, અમરેલી, ઝાતરોડા, લુંઘાણીયા, દેવરાજિયા, ચિત્તલ, દેરડી, બગસરા, કુંકાવાવના વિસ્તારો, ત્યાંથી નીચે સાવરકુંડલા, રાજુલા, લીલિયાના વિસ્તારો, દુધાળા અને ધારી પંથક આસપાસ પણ મિત્રો અહીંયા અમરેલી જિલ્લા ઉપર સારી કક્ષાના આપણને વાદળો દેખાઈ રહ્યા છે, ઊંચા વાદળો બની રહ્યા છે, જેને લઈને અહીંયા મિત્રો બની શકે કે માવઠા બની જાય. ભાવનગર જિલ્લા વિશે વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે, વાદળોની અસરો જોવા મળશે, જ્યાં વલભીપુરથી લઈને સિંહોર, ભાવનગર, પાલીતાણા, ગારિયાધારના વિસ્તારો અને જેસર તાલુકો, આટલા પંથકો આસપાસ મિત્રો ખાસ કરીને સારા વાદળો દેખાઈ રહ્યા છે. તેની સાથે બોટાદ જિલ્લાની અંદર પણ સારા વાદળો, જેમાં ગઢડાથી લઈને બોટાદ, બરવાળા, વલભીપુર, ઉપર મિત્રો ધંધુકા અને ધોળા લાગુના વિસ્તારોથી લઈને સાળંગપુર સુધીના ભાગોની અંદર મિત્રો અહીંયા સારી કક્ષાના માવઠાઓ બની શકે, કારણ કે અહીંયા પણ વાદળો દેખાઈ રહ્યા છે. ત્યાંથી મિત્રો આગળ રાજકોટ જિલ્લાની વાત કરીએ તો રાજકોટ ઉપરથી મિત્રો જોઈ લઈએ તો શાપર, વેરાવળ, ગોંડલ, જેતપુરના વિસ્તારો, ઉપલેટા, ધોરાજી, તેની સાથે સાથે મિત્રો આસપાસ જે ચોટીલા, થાનગઢના વિસ્તારો છે, વિંછિયા અને સરદારના વિસ્તારો છે, તો આ ભાગો ઉપરથી પણ મિત્રો ખાસ કરીને માવઠાઓ પસાર થઈ શકે. તેની સાથે દરિયાકાંઠે રહેલા અન્ય જિલ્લાઓ વિશે વાત કરીએ તો મોરબીથી લઈને જામનગરના વિસ્તારો, તેની સાથે દ્વારકાના વિસ્તારો, તેની સાથે નીચે મિત્રો પોરબંદર અને ગીર સોમનાથ, જુનાગઢ સુધીના ભાગો સુધી મિત્રો જે છે તે ખાસ કરીને આ દરેક જિલ્લા ઉપર પણ માવઠાઓની અસરો બની શકે, કારણ કે અહીંયા પણ જોઈ શકો મિત્રો સારી કક્ષાના અહીંયા વાદળો જે છે તે મિત્રો આપણને અહીંયા પસાર થતા જે છે તે ખાસ કરીને જોવા મળી રહ્યા છે. તેની સાથે કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લાના પણ એકો એક તાલુકા ઉપરથી સારી કક્ષાના વાદળો બની રહ્યા છે, જેથી કચ્છ જિલ્લામાં પણ મોટા ભાગના તાલુકાઓમાં મિત્રો વરસાદ અને વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે. તો મિત્રો વરસાદને લઈને દરેક માહિતી અહીંયા પૂર્ણ થાય છે. કમોસમી અંદર એક ચક્રવાતી સિસ્ટમ બની શકે. જોઈ શકો મિત્રો ચક્રવાતી સિસ્ટમ પણ દેખાઈ રહી છે 2 માર્ચના રોજ. તો મિત્રો તેના વિશે આવનારા દિવસોમાં જેમ જેમ આ તારીખો નજીક આવશે તેમ તેમ આપણે માહિતી આપવાની છે, ત્યાં સુધી અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યારબાદ મિત્રો હવે આપણે ગરમીને લઈને માહિતી આપી દઈએ કે આજે ગુજરાતના વાતાવરણમાં કેવી ગરમી પડવાની છે, કારણ કે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. તો આજે બપોરનું તાપમાન કેવું જોવા મળશે? તો તાપમાન મિત્રો એકો એક જિલ્લા વિશે તમને જણાવી દઉં કે કેટલું તાપમાન કયા જિલ્લા ઉપર આજે પસાર થવાનું છે. તો ખાસ કરીને એકો એક મિત્રો માહિતી તમને જણાવી આપું. સૌથી પહેલા આપણે મિત્રો શરૂઆત કરી લઈએ નીચે દક્ષિણ ગુજરાતના ભાગોથી કે દક્ષિણ ગુજરાતમાં કેવું તાપમાન આજે જોવા મળશે. સૌથી પહેલા સુરતની અંદર 38 ડિગ્રીનું તાપમાન દેખાઈ રહ્યું છે. તેની સાથે વ્યારા વિશે વાત કરીએ તો મિત્રો વ્યારા લાગુના જેટલા પણ વિસ્તારો છે તો તે દરેક ભાગોમાં પણ 38 ડિગ્રી, 37 ડિગ્રીના તાપમાન. વલસાડ, નવસારીમાં 35 ડિગ્રી, તેની સાથે ભરૂચ 37 ડિગ્રી, તો વડોદરા 37 ડિગ્રી, બોડેલી 37, ખંભાત, આણંદ, બોરસદ 36 ડિગ્રીના તાપમાનો આજે જોવા મળશે. ત્યાંથી મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર વાત કરીએ તો ખાસ કરીને ગોધરા, દાહોદ, મહીસાગર, ખેડા, કપડવંજ લાગુ વિસ્તારોમાં 36 ડિગ્રીના તાપમાન. તેની સાથે વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કડી, ધોળકા લાગુના વિસ્તારો અને નડિયાદ લાગુના વિસ્તારોમાં પણ 36 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. તેની સાથે ઉત્તરીય ગુજરાતના ભાગોમાં આજે બપોરે 35 ડિગ્રીથી લઈને મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠાની અંદર 35 ડિગ્રી તાપમાન જોવા મળશે. તેની સાથે કચ્છની અંદર સમગ્ર કચ્છ ઉપર મિત્રો આજે એવરેજ સરેરાશ 35 ડિગ્રી તાપમાન દેખાઈ રહ્યું છે. તેની સાથે વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રની અંદર તો સૌરાષ્ટ્રની અંદર જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે ત્યાં 25થી 26 ડિગ્રીના તાપમાન જોવા મળશે, જેમ કે દ્વારકા લાગુના વિસ્તારો. તેની સાથે જે મધ્ય સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે જેમ કે રાજકોટ લાગુના વિસ્તારો, તેની સાથે અમરેલી, જુનાગઢ, તો આ ભાગોની અંદર અને બોટાદની અંદર 36થી 37 ડિગ્રીના તાપમાન જોવા મળશે. જ્યારે ભાવનગર, ગીર સોમનાથ, પોરબંદર, જામનગર અને મોરબીની અંદર 35 ડિગ્રીના તાપમાન સરેરાશ જોવા મળી જવાના છે. આ મિત્રો ટૂંકમાં જોવા જોઈએ તો આજે સૌથી વધારે ઊનું શહેર જો મિત્રો છે તે સુરત બની શકે, કારણ કે સુરતની અંદર 38 ડિગ્રી સુધીના તાપમાન જઈ રહ્યા છે. બાકી સમગ્ર ગુજરાત ઉપર સરેરાશ 35 ડિગ્રીના તાપમાન છે. માર્ચ મહિનાની શરૂઆત સાથે જ મિત્રો 40 ડિગ્રી પણ વટી શકે તાપમાન તેવી મિત્રો એક આગાહી છે. તેના વિશે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. દરેક હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. તમે આ વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સાથે વોટ્સઅપ, ફેસબુક ગ્રુપમાં શેર કરજો અને આ વિડીયોને લાઇક કરજો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યો તો અત્યારે જ કરી લેજો. આપણે મળીશું આવતીકાલે નવા સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.